મિત્રો, પોલો ફોરેસ્ટની અંદર આ મુખ્ય જગ્યા. મિત્રો, પોલો ફોરેસ્ટમાં આવે છે, તમારે ચા નાસ્તો વગેરે કરવો છે તો તમને અહીંયા ચા નાસ્તા, મેગી, મકાઈ મકાઈ મળી જશે. મિત્રો, અત્યારે આપણે ઊભા છે સારણેશ્વર મહાદેવ મંદિરના મુખ્ય ગેટ આગળ. Hello friend, welcome to my new video. મિત્રો, આજે આપણે આવી ચૂક્યા છીએ સાબરકાંઠાના વિજયનગરના પોલો ફોરેસ્ટમાં અને પોલો ફોરેસ્ટમાં કયા કયા ફરવાલાયક સ્થળો છે તે હું તમને આજે બતાવવાનો છું. આ ઉપરાંત તમે પોલો ફોરેસ્ટ આવવા માગો છો, કઈ રીતના આવી શકાય તે તમામ પ્રકારની માહિતી હું તમને આ વિડીયોમાં આપવાનો છું. વિડીયોમાં છેલ્લે સુધી જોડાયેલા, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ચૂકતા નહીં. શરૂ કરીએ આપણા આ વિડીયોની સફર.
તો પોલો ફોરેસ્ટ સાબરકાંઠા જિલ્લાના વિજયનગર તાલુકામાં આવેલું છે, જે ઈડરથી માત્ર ચાલીસ કિલોમીટરના અંતરે છે, જ્યાં તમે પ્રકૃતિના અલગ અલગ દ્રશ્યો નિહાળી શકો છો, સાથે સાથે પાણીમાં છબછબિયા કરી શકો છો અને પૌરાણિક સ્થાપત્ય પણ જોઈ શકો છો.
તો પોલો ફોરેસ્ટમાં જોવાલાયક સ્થળો વિશે અહીંયા માહિતી મૂકવા કેમ્પ સાઇટ છે, સારણેશ્વર મંદિર છે, લાખાના ડેરા છે. આપણે આ તમામ સ્થળો હું તમને આજે બતાવવાનું છે. આ ઉપરાંત અંદર પોલો ફોરેસ્ટ કેવું દેખાય છે અને પૌરાણિક સ્થાપત્યો છે તે પણ આપણે આ વિડીયોમાં જોઈશું. હવે આપણે આ સારણેશ્વર મહાદેવ મંદિર છે તે પૌરાણિક, તેના આપણે દર્શન કરી લઈએ. અત્યારે આપણે પોલો ફોરેસ્ટમાં સારણેશ્વર મહાદેવ મંદિર છે, તે સ્થાપત્ય થઈ ગયું, જૂના પુરાણું મંદિર છે, તે આપણે અત્યારે ઊભા છે. અને આ પોલો ફોરેસ્ટ ફરવાલાયક સ્થળોમાંનું એક સ્થળ માનવામાં આવે છે. અને હું તમને બતાવું કે પૌરાણિક સ્થાપત્યો અહીં તમને જોવા મળશે, સામે પણ જોઈ શકો છો. અને અહીંયા એકદમ ગ્રીનરીની વચ્ચે આ જગ્યા આવેલી છે, જે સારણેશ્વર મહાદેવ મંદિર તરીકે ઓળખવામાં આવે છે. જે જે પોલો ફોરેસ્ટમાં ખાસ ફરવાલાયક સ્થળોમાંનું એક છે, તે પ્રથમ સ્થળ આપણે આ સારણેશ્વર મહાદેવ મંદિર. અત્યારે આપણે ઊભા છે સારણેશ્વર મહાદેવ મંદિરના મુખ્ય ગેટ આગળ. સામે તમે મંદિર જોઈ શકો છો અને આ પ્રકારે મંદિરનું બાંધકામ તે વખતની શૈલીમાં જે બનાવટી છે તે તમને જોવા મળી રહી છે. આ એનો અંદર પ્રવેશ કરવાનો મુખ્ય ગેટ છે અને અહીંયા જો જૂના પુરાણા સ્થાપત્ય તમને જોવા મળશે. અને સામે તમને આ પ્રકારે મંદિરનું એ વખતનું બાંધકામ છે જે તૂટેલી અવસ્થામાં છે, પરંતુ તે જ પ્રકારે તેવી જ રીતે અહીંયા બતાવવામાં આવ્યું છે. સામે જોઈ શકો છો સારણેશ્વર મહાદેવ મંદિર. પોલો ફોરેસ્ટની અંદર બીજું એન્જોય કરવા લાયક બીજું સ્થળ હોય તો આ પાણી છે, જે સરસ મજાનું કહી શકાય કે નદીનું પાણી છે, જ્યાં તમે છબછબિયા કરી શકો છો, ફોટોશૂટ કરાવી શકો છો અને સરસ મજાનું લોકેશન તમે જો પ્રકૃતિની વચ્ચે આ જગ્યા તમને જોવા મળશે. અને જોઈ શકો છો ત્યાં લગ્નનું પ્રીવેડિંગ ચાલુ છે સામે. અહીંયા ગુજરાતી મૂવીના શૂટિંગ અને લગ્નનું પ્રીવેડિંગના શૂટિંગ પણ થતા હોય છે અને અહીંયા તો જે શૂટિંગ ચાલુ છે અને અહીંયા સરસ મજાના દ્રશ્યો તમને જોવા મળી રહ્યા છે. મિત્રો, પોલો ફોરેસ્ટમાં આવે છે, તમારે ચા નાસ્તો વગેરે કરવો છે તો તમને અહીંયા ચા નાસ્તા, મેગી, મકાઈ મકાઈ મળી જશે, પાણીની બોટલ મળી, લીંબુ શરબત મળી, આલુ પરોઠા મળી જશે. તે તમામ પ્રકારની તમારે જો નાસ્તો કરવાની વસ્તુ તમને અહીંયા મળી જશે. અને પૂછી લે શું ભાવ છે મેગીનો, શું ભાવ છે? પરોઠા પરોઠા સાઠ રૂપિયા, ચા દસ રૂપિયા ચા. તો આ પ્રકારે તમને રેટમાં તમને અહીંયા નાસ્તો કરવો હોય, મેગી ખાવી હોય, તમારે પરોઠા ખાવા હોય, ચા પીવી હોય તો પણ તમને અહીં મળી જશે. સામે છે ઘોડે સવારી, જે તમે ઘોડે સવારી કરવા માગતા હોય તો ત્યાં પણ ઘોડે સવારી થાય છે. અને અહીંયા જે કહેવાય છે કે પૌરાણિક સ્થળો છે તે તમને અહીંયા જોવા મળશે. અહીંયા તમારે ઠંડા પીણામાં કંઈ લેવું હોય, આઈસ્ક્રીમ વગેરે, તો પણ મળી જશે. ઘોડે સવારી પણ કરવા માટે શું પ્રાઇસ છે પૂછે, શું પ્રાઇસ છે ઘોડે સવારીની? પચાસ રૂપિયામાં તમે ઘોડે સવારી સામે જઈને આવશે, રોડ ઉપર એક રાઉન્ડ મરાવશે, પચાસ રૂપિયા. બંને ઘોડે સવારી કરી શકો છો. પચાસ રૂપિયા બંનેને એમ ને? પચાસ જ છે નાના ભાઈ. તો સામે પણ પચાસ રૂપિયા. અને સામે સરસ મજાનું પાણી વહી રહ્યું છે, આપણે ત્યાં જઈશું હવે અને તમને અહીં આ ઘોડે સવારીની પ્રાઇસને વગેરે જણાવી દીધી. તો મિત્રો, પોલો ફોરેસ્ટમાં તમે આવ્યા છો, અહીંયા ચા નાસ્તો વગેરે કરવા માગો છો તો તમે કેશ પેમેન્ટ જ અહીંયા થશે, કારણ કે અહીંયા નેટવર્કનો પ્રોબ્લેમ રહેશે, કારણ કે અહીંયા જંગલ વિસ્તાર છે એટલે નેટવર્ક બિલકુલ નહીં પકડાય. એટલે કેશ લઈને જ તમે આવશો તો તમારે જે કંઈ ખાવું હોય, ઘોડે સવારી કરવી હોય તો કરી શકો છો. મિત્રો, પોલો ફોરેસ્ટની અંદર આ મુખ્ય જગ્યા છે જ્યાં તમે સારી આમથી ફોટોગ્રાફી કરી શકો છો અને જોઈ શકો છો પ્રકૃતિની વચ્ચે પાણીનો કહેવાય ઝરણા તમને અહીંયા જોવા મળશે. અને જો લગ્ન સામે લગ્નનું પ્રીવેડિંગ પણ ચાલુ છે, મોટાભાગના લોકો અહીંયા લગ્નનું પ્રીવેડિંગ માટે આવતા હોય છે. અને જોઈ શકો છો સરસ મજાનું તમને અહીં એકદમ નેચરલ જગ્યા જોવા મળશે, પાણી, જંગલ અને તમને ઝરણાનો અવાજ જોવા મળશે સરસ મજાનો. અહીંયા તમે જો સામે પણ ફોટોગ્રાફી લોકો કરાવી રહ્યા છે અને આ પાણીના ઝરણાનો પ્રવાહ તમને સાંભળવા મળશે. એકદમ કહેવાય કે શહેરના કલબલાટથી એકદમ શાંત જગ્યા છે અને તમે કહેવાય કે તમારું માઇન્ડ ફ્રેશ કરી શકો તેવી આ જગ્યા છે. તો મિત્રો, પોલો ફોરેસ્ટની અંદર અમુક સ્થળ એવા છે જ્યાં રિનોવેશનનું કામ ચાલુ છે, જેના કારણે તે સ્થળ પર અંદર જવા પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે, જે હું તમને બતાવી નથી શક્યો, પરંતુ આવનારા સમયમાં તે તમને ચોક્કસ જોવા મળશે રિનોવેશન થયા પછી. પરંતુ એના ઉપરાંત પણ અનેક સ્થળો છે જે તમે પોલો ફોરેસ્ટની અંદર વિઝિટ કરી શકો છો. અને આ તમે ટ્રેકિંગ કરવા માગતા હોય તો ટ્રેકિંગની પણ અહીંયા વ્યવસ્થા છે, ટ્રેકિંગ કરી શકો છો. સરસ મજાની ટ્રેકિંગ માટેની પણ જગ્યા આવેલી છે, તો મિત્રો તમે ટ્રેકિંગ પણ કરી શકો છો. તો મિત્રો, જો તમે પોલો ફોરેસ્ટ આવવા માગો છો તો અમદાવાદથી જો આવવા માગો છો તો અમદાવાદથી પોલો ફોરેસ્ટનું અંતર લગભગ એકસો ત્રીસથી પાંત્રીસ કિલોમીટરની વચ્ચે છે. અને જો સરકારી બસમાં જો તમે આવવા માગતા હોય તો હિંમતનગરથી પોલો ફોરેસ્ટ માટે સ્પેશિયલ બસ મુકાય છે, જે સવારનો ટાઈમ જેવો હોય છે, ચેક કરી લેવું, પરંતુ ચોક્કસ એ બસ આવે છે. પ્રાઇવેટ વાહન લઈને આવતા હો તો જો તમારે પહેલાં ઈડર આવી જવાનું, ઈડરથી અગાડી આવશો એટલે અંબાજીવાળા રસ્તા પર એ વિજયનગર ચોકડી આવશે, ત્યાંથી એક રસ્તો પડે છે વિજય, જે પોલો ફોરેસ્ટ સીધો તમને લઈને આવશે, તે રસ્તો તમારે સીધો પકડી પાડવાની, સીધા તમે આવી જશો પોલો ફોરેસ્ટ. ત્યાં વિજયનગર ચોકડીથી સીધી ઇકો પણ આવે છે, બસ પણ આવે છે, ત્યાંથી પણ તો તમે આવી શકો છો. અને પોલો ફોરેસ્ટમાં ફરવાલાયક સ્થળો ઘણા બધા છે, પણ પ્રકૃતિની વચ્ચે ઘણા બધા પૌરાણિક સ્થળો આવેલા છે જેને તમે વિઝિટ કરી શકો છો. અને સરસ મજાનું આ સ્થળ છે. અને અહીંયા તમારે તમારે લગ્નનું પ્રી વેડિંગ કરાવવું હોય, પછી ફોટોશૂટ કરાવવું હોય અથવા તમારે વન ડે ટૂરનું તમે પ્લાનિંગ કરી રહ્યા છો તો આ સ્થળ બેસ્ટ છે, જે તમારા અમદાવાદ, ગાંધીનગર વગેરેથી નજીક પડી શકે છે અને તો તમે ચોક્કસ આ સ્થળની વિઝિટ લેવા આવી શકો છો. શિયાળા અને ચોમાસામાં આવશો તો સરસ મજાનું રહેશે. ઉનાળામાં થોડું પાણી ઓછું હોઈ શકે છે, પરંતુ શિયાળા અને ચોમાસા માટે આ બેસ્ટ જગ્યા છે. તો ચોક્કસ એકવાર આ જગ્યાની મુલાકાત લેજો. તમને ચોક્કસ વિડીયો પસંદ આવે છે. વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, શેર કરજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ચૂકતા નહીં. Thank you.